જો તમે ગુજરાતમાં રહો છો, તમારા પરિવાર ઉપર કોઈ મુશ્કેલી આવે છે કે પછી તમારા પરિવાર સાથે કોઈ દુઃખદ બનાવ બને છે અને જો તમે એ આશા લઈને જાઓ છો કે પોલીસ તમારી મદદ કરશે, તો તમે ભૂલી જજો કે આ ગુજરાતની પોલીસ છે એ તમારી મદદે આવશે. આજે gujarat police ઉપર ફરી એક વખત સવાલ ઉઠ્યા છે અને બનાવ સામે આવ્યો છે કે એક પરિવાર રાહ જોઈ રહ્યો હતો કે અમારી ફરિયાદ લેવામાં આવશે અને પોલીસ છે તે ફરિયાદ નથી લેતી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર gujarat police ઉપર અનેક વખત સવાલ ઉઠ્યા છે કે પોલીસ છે એ જ્યારે કોઈ પરિવાર સાથે કંઈ બન્યું છે કે કોઈ પણ વ્યક્તિ છે જ્યારે ફરિયાદ નોંધવા જાય છે તો પછી ફરિયાદ લેતી નથી અને એમના જે પોલીસ કર્મચારીઓ હાજર હોય છે એ એવો જવાબ આપે છે કે અત્યારે અમારા કોઈ ઉચ્ચ અધિકારીઓ હાજર નથી એટલા માટે અમે ફરિયાદ નહીં લઈએ. હવે એક પરિવાર તમારી પાસે આશા લઈને આવ્યો છે કે તમે એમને ન્યાય અપાવો અને પછી જો તમે ન્યાય ન આપો તો પછી સવાલ છે તમારા ઉપર ઊભા થવાના છે. આજે જે ઘટના બની છે bhavnagar ની અંદર તેમની ચર્ચા એટલા માટે કરવી છે કારણ કે જ્યારે પરિવાર છે તે ફરિયાદ નોંધાવા જાય છે તો પોલીસ એવું કહી દે છે કે ઉચ્ચ અધિકારીઓ અત્યારે હાજર નથી એટલા માટે ફરિયાદ નહીં લેવાય. વાત છે બોટાદ જિલ્લાના બરવાળા તાલુકાના રામપરા ગામની કે જે એક દુઃખદ બનાવ સામે આવ્યો છે, જેમાં હિંમતભાઈ કોલાદરા નામના જે વ્યક્તિ છે એમણે અન્ય લોકોના સતત ત્રાસથી કંટાળી અને ઝેરી દવા પીધી છે. સારવાર દરમિયાન એમનું bhavnagar સિવિલ હોસ્પિટલમાં મોત થયું છે. પરિવારમાં શોકનો માહોલ છે, ગુસ્સાનો માહોલ છે. પરિવારજનોનો આક્ષેપ એવો છે કે જે આ મૃતક વ્યક્તિ છે એમના ભત્રીજાએ પ્રેમ લગ્ન કર્યા એ બાદ ગામના કેટલાક લોકો વારંવાર ઘરે આવી ઝઘડો કરતા અને પરિવારને પરેશાન કરતા હતા. અસહ્ય ત્રાસને કારણે હિંમતભાઈ અંતે ઝેરી દવા પીધી છે, આત્મહત્યા કરી છે. આ બનાવમાં 3 થી 4 દિવસ પહેલાનો એક વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં એક વ્યક્તિ અને તેની સાથે 2 થી 3 વ્યક્તિઓ જે આ મૃતક વ્યક્તિ છે તેમના ઘરે પહોંચે છે. આ આખી જે ઘટના સામે આવી છે તેમાં પરિવારનું એવું કહેવું છે કે જે હરેશભાઈ સાકરિયા છે એ વ્યક્તિ છે આ બધાની પાછળ જવાબદાર છે. તેના વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ નોંધાઈ ત્યારબાદ જ તેમણે મૃતદેહ સ્વીકારવાની વાત કરી હતી. પરિવારજનોએ વધુમાં એવા પણ આક્ષેપ કર્યા છે કે બરવાળા પોલીસે ફરિયાદ નોંધવામાં ઉદાસીન રહી છે. bhavnagar સરકારી હોસ્પિટલમાં આવેલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતી વખતે પીએસઆઈ દ્વારા ધક્કામુક્કી કરીને ફરિયાદીને બહાર પણ કાઢવામાં આવ્યો તેવા પણ પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. આ બનાવને પગલે બરવાળા તેમજ bhavnagar તાલુકાના કોળી સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હોસ્પિટલ ખાતે ભેગા થયા હતા અને એ બાદ કોળી ઠાકોર સમાજના આગેવાન jayesh thakor પણ ત્યાં પહોંચ્યા હતા અને એ બાદ પોલીસ સાથે હોબાળો થયો, માથાકૂટ થઈ અને ત્યારબાદ તાત્કાલિક ફરિયાદ લેવામાં આવી. આ ઘટનાનો એક વિડીયો પણ સામે આવ્યો છે કે જેમાં મૃતક હિંમતભાઈ કોલાદરા નામના જે વ્યક્તિ છે એમના ઘરે જે અન્ય લોકો આવે છે એમની સાથે માથાકૂટ કરે છે. જ્યાં થોડા સમય પહેલાનો આખો એ જૂનો વિડીયો છે, એ જે વિડીયો છે એમના અમુક અંશ ઉપર પણ નજર કરીએ.
બોલો, હવે તમે શું લેવા આયા હો? હવે તમે
શું કીધું? આપણે મેટર પતાવી દેવાની
મારો આયા છો.
તમે મારવા
અરે તને મારવો હોય, હિંમત તને મારવો હોય તો હું એકલો મારી લઉં.
ખોળિયામાં કાઢ નાખો, કાઢ નાખો ખોળિયામાં.
મારવો હોય તો એકલો.
આજ પેલો હોય ને આ ખોળિયામાં તો કાઢ નાખો. રઘુભાઈ, રઘુભાઈ, હા હા, હા હા, આ જો આ વિડીયો જ ઉતરશે ને, પણ એ દવા હું પીવું જ છું ભાઈ, અને હું નાખું છું brijraj solanki ને નાખું છું હું અત્યારે હાલમાં.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. હિંમત વિડીયો ભાઈ ઉતારી લેજે.
હું એટલે જ વિડીયો બનાવવાનો છું ભાઈ.
ભાઈ ગુજરાત
હા હા, તમે ઘણાને જો મારા ભાઈ ભૂપતને મારેલો છે. હરેશભાઈ કહેવા ઉપર
બોલાય ભૂપતભાઈને.
હરેશ
બોલો ભૂપત, એક મિનિટ ભૂપત, અહીં પાવ, અહીં ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હા, રઘુભાઈ. હા, હા.
એક જ મિનિટ. મેં ભૂપતભાઈ તમને એક મિનિટ.
અહીં પા આવતો રે. અંદર અંદર આવતો રે.
તમે બેન એક લેડીઝ હતા.
નનુ નનુ ના ના
એમને કયો, બેન બેન
ના ભાઈ ના, એમને ઓલા બેનને ને ઓલે કાઢવા તમારે.
મેં ભૂપતભાઈ તમને ફોન કર્યો, મેં ગેસ વાઇઝ બી વાત તમારે
અત્યારે તમે કીધું ને રોપમાં વાત ટુકડા કેમ કરે.
મેં તમારે રેકોર્ડિંગ સાંભળો ને હું મારે રેકોર્ડિંગ આપું
આજે કરો તો રેકોર્ડિંગ તમારી પાસે છે ને, રેકોર્ડિંગ આજે કરો તમે.
મારી પાસે હોય, મારી પાસે રેકોર્ડિંગ હોય.
અને તમને એટલે આને માર્યો
બેન વાત કરવી છે કે શું કરવું ભાઈ?
આ બેહો તમે અંદર.
બેન ને કયો એક વાર.
આપણને બધા બે બે
બધાય બૈરા બૈરા તમારે શું બંદૂક કરીને મારી નાખવા છે?
એમ હોત તેમ કીધું મને.
હું રેકોર્ડિંગ આપું ભાઈ, હું રેકોર્ડિંગ આપું તો.
હા, એટલે તમારે રેકોર્ડિંગ
બેન ને કયો, મને બૈરાજી બહુ એલર્જી છે
મને આ રીતે કરીને નાનું લઈ ગયો તો રાતે, અને મને રાતે મને માર્યો છે, મને ખબર છે. હરેશભાઈ મને પાછી કીધું સમાધાન કરું છું, હરેશભાઈ મને સમાધાન કર્યું હતું.
અરે પણ હું તમને એમ કહું, તમને આપણે તમારી ઘરે હું બેહું.
અને આ હરેશભાઈને
તમે તો અહીંયા બેહો. એ ભાઈ,
આ હરેશભાઈને પેલા આની અંદર નાખવાના છે, આ પીવાઈની જ છે અત્યારે.
હું તમે કયો ત્યાં આવીને બેહું?
હરેશભાઈને જ નાખવાના. હરેશભાઈ સાકરિયા.
મારે જ્યાં બેહવું નથી, મારે કઈ વાત નથી કરી, બરોબર? મેં તો
સમાધાન કરે.
હરેશભાઈ સાકરિયા.
કોઈને યાર બાઈ જશે
બેનને કેને ભાઈ નો
હું લેવા પણ ઈ અમાર
લેવા કહું.
બેનને કેને ભાઈ, બેન હારે કોઈ ચર્ચા નથી અમારે.
પણ આ બેન બોલે નહીં, પણ બેનને રોડે તમે આ કર્યું છે એવું, આ રોડે તમે
પણ
રોડે કેવું કર્યું? ઈ તો મેં ઓલા
હું હતો એક મિનિટ બેન ઉભા રહો. એટલે પણ ભાઈ મારી વાત સાંભળ, હું હતો.
તમે નહોતા પણ માણસો તો આવ્યા હતા.
તમે ફોન કર્યો અને
માણસો આયા, એની માથે કેસ કરી નાખો.
કોની માથે?
ઈ માણસો
ઈ માણસો
તો ભાઈ તમે શું લેવા મને કયો છો?
હા, પણ તો તમે હું લેવા?
તમે શું લેવા કહો છો?
કોનો છે?
એટલે ભાઈ ઘડીક મૂક ને ભાઈ ફોન જેવો. તું વિડીયો ચાલુ રાખ ભાઈ.
એટલે મારી વાત, હા, મારી વાત સાંભળો પેલા. તમે આવ્યા શું લેવા એમ મને કહો હાલો. તમે આવ્યા શું લેવા?
મેં તમને ફોન કર્યા.
કોની હારે સમાધાન કરવું છે?
નથી કરવું ને આપણે.
એમને કોની હારે મારે સમાધાન કરવું?
તમારે સમાધાન કરવાનું છે?
નહીં, મારે નથી
તો કોને?
તો કોની હારે?
આપણે હરીશભાઈ વાળી વાત છે.
હા, હરેશભાઈ ફોન કરો ને વાત કરો હાલો.
તું એવું કર, ગાળ નથી દીધી.
ના ના,
નથી દીધી ને.
અરે બે સમાધાન કરવાનું. હાલો, વાત કરી લો.
હા, બાપા, વાત કરો. કોને?
હાલો, વન સાઈડ છે, વાત કરી લો. હરેશભાઈ વાત કરી લો, વાત કરી લો.
કોણ વન સાઈડ?
હા, વાત કરો એટલે.
હાલો હાલો, હા,
લાગ્યો છે.
હાલો હા, હાલો.
હાલો.
બોલો, કોનો ફોન?
હા, વન સાઈડ બોલ. શેનું?
હાલો.
એટલે શેના નાટક?
એટલે કોણ? એટલે તને ખબર છે ભાઈ?
હવે આ ઘટનાને લઈને પોલીસ ઉપર સવાલ એટલા માટે ઉઠ્યા છે, કારણ કે જ્યારે Jayesh thakor જે કોળી સમાજના આગેવાન છે પોલીસ સ્ટેશન જાય છે, પોલીસ સાથે વાતચીત કરે છે, તો જે હાજર અધિકારી છે એવું કહે છે કે અમારે ઉચ્ચ અધિકારી સાથે વાતચીત કરવી પડે, પછી અમે આગળ આમાં શું કરવાનું છે કરીએ. 24 કલાક વીતી ગયા છે, પરિવાર માંગ કરી રહ્યો છે, તેમ છતાં પોલીસ અધિકારીઓ એવું કહે છે કે અમારે ઉપર વાતચીત કરવી પડે અને એ પછી જ બધી કાર્યવાહી થાય. હવે એક વ્યક્તિ છે, એમણે આખો જે આ પરિવાર છે એમણે પોતાનો મોભી ગુમાવ્યો છે, જ્યારે એક આશા સાથે પોલીસ સ્ટેશન આવે છે કે એમની ફરિયાદ નોંધવામાં આવશે અને પોલીસ આવા ઉડાવ જવાબ આપે છે. હર્ષભાઈ, તમારી પોલીસને એવું કહી દેજો કે તમે કોઈ પણ અધિકારી જે પોલીસ સ્ટેશનમાં હાજર હોય, કોઈક વ્યક્તિ તમારી પાસે મદદ માંગવા માટે આવે છે, ફરિયાદ નોંધાવવા આવે છે, તો એક વખત એમના ઉપર ધ્યાન આપે, કારણ કે કોઈક વ્યક્તિ જે પોતાનો પરિવાર આખો વિખેરાઈ ગયો હોય એ તમારી પાસે એક જ આશા લઈને આવે છે કે એમને સાંભળવામાં આવે. કારણ કે તમે જ કહો છો કે કાયદો અને વ્યવસ્થા ગુજરાતમાં બહુ સારી છે, જો બહુ સારી હોય તો પછી આવા જે કિસ્સા સામે આવે છે તેમાં પણ તમારે ક્યાંક ધ્યાન આપવું પડે. હવે Jayesh ઠાકોરને પણ સાંભળીએ કે તેમણે આખી ઘટનાને લઈને શું કહ્યું છે.
હું ગુજરાત કોળી ઠાકોર સેના પ્રમુખ Jayesh thakor. ગઈકાલે ભાવનગરની સરકારી હોસ્પિટલમાં હું ગયો હતો. એમાં કોળી ઠાકોર સમાજના એક યુવાને, બોટાદ વિસ્તારનું હતું, બરવાડા પોલીસ સ્ટેશન, જેમાં એને દવા પી લીધી, એ પણ પોલીસની સામે. હવે એને આની પહેલા પણ બે વાર એને ટ્રાય કરી, એને પોતાના ન્યાય માટે બે વાર એને સરકાર પોલીસ સ્ટેશને જઈને એને ફરિયાદ દાખલ કરવાની કરી, પણ છતાં પોલીસ ફરિયાદ નથી લેતી. શું કામ? કારણ કે સામે જે વ્યક્તિ છે હરેશભાઈ પટેલ, જે ઉદ્યોગપતિ છે, જેને તંત્ર સાથે સંબંધ છે, જેના કારણે ફરિયાદ આજે 24-24 કલાક થઈ જાય છે છતાં ફરિયાદ લેવામાં નથી આવતી. અને પીઆઈ સાહેબ એવું કહે છે કે ભાઈ અમારે ઉપલા અધિકારીએ સાથે વાત કરવી પડે. હવે હું પુરાવા સાથે, વિડીયો સાથે, ધમકીઓના ઓડિયો સાથે આટલી રજૂઆત કરવા છતાં જો પોલીસ ફરિયાદ દાખલ ન કરતી હોય તો જે અમારા નેતાઓ છે એને તો ડૂબી મરવું જોઈએ. કારણ કે આજે અમારો આવો બહોળો સમાજ જો ફક્ત ને ફક્ત ગ્રાન્ટ નહીં, ન્યાય માટે જો ભીખ માંગતી હોય છતાં જો એને ન્યાય ન મળતો હોય, અને એ તો ઠીક, ભાવનગરની અંદર જ્યારે એ બનાવ ભાવનગરમાં ગયો તો ભાવનગરની અંદર એક બનાવ નહીં પણ અહીંયા એવો બીજો પણ બનાવ, જે ડોક્ટર કોળી ઠાકોર સમાજનો એક ડોક્ટર જે વ્યાજના ત્રાસથી, જેને વ્યાજ પૈસા બધું આપી દીધું છે, એના ત્રાસથી દવા પીધી અને એ લોકો મંત્રીઓના બંગલે જઈને ન્યાય માટે ફરિયાદ દાખલ કરવા માટે કાયદેસરની કાર્યવાહી થાય એના માટે એ લોકો પાસે ભીખ માંગવા જાય છે કે તમે થોડુંક પોલીસ તંત્રને આટલું જાણ કરો, છતાં કોઈ પણ નેતાઓ એની ઉપર ધ્યાન નથી દેતા. તો સમાજને મારે એટલું કહેવું કે હવે જાગો સમાજ, કારણ કે નેતાઓ હવે કામ નથી કરતા. હવે એવો સમય નથી રહ્યો કે ભાઈનો કોલ આવે ને થઈ જાય મેટર સોલ્વ. હવે કોઈ મેટર સોલ્વ નથી થતી, કોઈ ભાઈના ફોન ઉપડતા નથી. બબે મંત્રીઓ bhavnagar જિલ્લાની અંદર હોવા છતાં જો લોકોએ, જો સમાજે આવી રીતે પીસાવું પડતું હોય છે તો એ નેતાઓ કામના શું? આજે 24-24 કલાક ત્યાં બોડીને લઈને બેઠું રહેવું પડે, એક ફરિયાદ દાખલ નથી થતી, તો નેતાઓ કામના શું? આજ વ્યાજથી કેટલા લોકો પરેશાન થાય છે અને આમ દવા પી જાય છે, છતાં ફરિયાદ દાખલ નથી થતી, તો નેતાઓ કામના શું? આજ એક જ વિસ્તાર જેની અંદર બહુમતીવાળો જો કોળી ઠાકોર સમાજ હોય અને સરકારની અંદર આટલા બધા નેતાઓ હોય, છતાં જો એક સમાજે જેને જીતાડીને ત્યાં સુધી પહોંચાડ્યા છે, જો ઈ ગરીબ પરિવારનું જો એને ન્યાય ન દેવડાવી શકતા હોય તો એ નેતાઓ કામના શું? હવે જે બનાવ થયો છે જે બરવાડાના વિસ્તારનો અને ભાવનગરના વિસ્તારનો, કે જેની અંદર દવા પીધી છે, જેને એક વ્યક્તિએ દવા પીને સુસાઇડ કર્યું છે, એને ન્યાય નહીં મળે. એ જે ફરિયાદ જ્યારે અમે પોલીસ જે પીઆઈ સાહેબ સાથે હાથ પગ જોડીને કે ભાઈ અમારું ન્યાય આપો, અમે એની સાથે કડગડી અને એની સાથે લપ કરી અને ફરિયાદ દાખલ કરાવી છે, એ પણ ફરિયાદ હવે ફક્ત ને ફક્ત 5 નામ જે એને નાખ્યા છે એને પકડવામાં નહીં જ આવે. શું કામ? કારણ કે એની પાછળ તંત્ર જોડાયેલું છે, એના સંબંધ, એનું એ જે નેતા છે એની પાછળ સરકાર સાથે જોડાયેલા છે, તો એમને પણ ન્યાય નથી મળવાનો. રહી વાત જે દવા પીધી છે, જે bhavnagar વિસ્તારના છે, એ પણ જે ડોક્ટર છે, જે અમારા સમાજના છે, એ પણ ભીખ માગીને કોઈના બંગલે જઈને બેઠા કે ભાઈ અમને ન્યાય મળે, છતાં ન્યાય તો દૂર, એક ફરિયાદ દાખલ નથી થતી. આવનારા 4-5 દિવસની અંદર આ એક પણ આરોપીઓને જો નહીં પકડવામાં આવે ને તો બોટાદ અને bhavnagar હરેક જગ્યાએ ધરણાના કાર્યક્રમ થશે.
તમે હરેશભાઈ ફોન આવી જ નથી.
5 મિનિટ પહેલા
અરે
મારા પર નથી ફોન આવ્યો ભાઈ, કાલે આવ્યો તો કાલે.
સાંભળો, હવે આપણે કોઈની બીજી કોઈ ડિસ્કસ, આપણે કોઈ બીજી, ભાઈ
આજ આવ્યો, આજ આવ્યો નહીં તમારા.
આપણે કોઈ બીજી ડિસ્કસ નથી કરવી. તમે અમારી ફરિયાદ લઈ
બસ ઈ રાખો, ફરિયાદ લ્યો, બસ ફરિયાદ લ્યો, બસ આપણે બીજું કાંઈ કહેવાનું નથી.
હા, હું લઈશ,
હવે ફરિયાદ લેવામાં અમારે શું કરવાનું છે?
ફરિયાદ લેવા માટે તમારે કાંઈ નથી કરવાનું, મને ખાલી વાત કરી લેવાનું ખાલી.
તમે કયો એ બસ સાહેબ, તમે અમને કીધું.
સાહેબ તમે 24
કલાક કલાક કરો છો.
તો હું તમને મૂકી નથી ગયો ભાઈ, પણ કોન્ટેક્ટ નથી કર્યો.
કલાકથી, સાહેબ 24 કલાકથી તમે વાત કરો છો,
જેમ તમારો કોન્ટેક્ટ કર્યો, મારો કોન્ટેક્ટ લો, કોન્ટેક્ટ થાય.
પણ તમને ઓથોરિટી છે ને તમારી પાસે. હું તમે અમને બધા પુરાવા આવી છે.
છે જ, પણ એ વસ્તુ જ્યારે થાય ને ત્યારે અમારે ઉપરી અધિકારીને જાણ કરવી પડે. વગર જાણ કરીએ હું કઈ.
પણ 24 એવા તો એની જગ્યા કદાચ એ ન હોય તો એની જગ્યાએ તો કોકને જવાબદારી સોંપી હશે ને.
હા, એટલે એ જ કહીએ છીએ કે એમની સાથે કોમ્યુનિકેશન કરવા દો, ના થતું હોય તો વાયા વાયા કરી કોમ્યુનિકેશન કર્યું.
પણ 24 કલાક થઈ એમાં હજી એનો કોન્ટેક્ટ નથી થતો સાહેબ.
હું કરીને એટલે જ ફોન
તમે આવ્યા અહીંયા આવ્યા ત્યારે નતો મળીને કે વાતચીત કાંઈક તો થઈ હશે.
એટલે બનાવ બન્યો છે, બનાવ સ્થળે જઈએ છે, સાહેબને વાત કરી છે કે સાહેબ એવું લાગે તો હું આવી જાઉં છું એમ કરીને. જો સાહેબ આવવામાં હોય તો પૂછી લઉં કે આવવાના છે કે નથી આવવાના કરીને.
હવે અમારે કેટલી વાર રાહ જોવાની?
પૂછી લો ને, ડીવાયએસપી સાહેબને પૂછી લો, વાત કરી લો.
ફાઇનલ કહી દો. પૂછી લો, જો એ આવતા હોય તો પછી તમે ઘડીક રોકાઈ જજો એમ.
કેટલી વાર રાહ જોવાની
ઘડીક ને તમે ફાઇનલ કહી હું એમને પૂછી લઉં સાહેબ કેટલી વાર લાગશે એમ કરીને.
સાહેબ? ફરિયાદ દાખલ કરવાની છે ફાઇનલ.
હું એ જ કહું છું, હું અહીંયા
અમારે આ લોકોને કોઈ સમાધાન નથી કરવાનું.
એમ નહીં, આપણી પર થયું ને તો વાંક નહીં જોતા.
તો હું સમાધાન લેવા કેમ
હું તમને કહું છું, તમે નથી કઈ કીધું, હું તમને કહું છું. અને આ લોકોને એની સાથે
હું તમારી ફરિયાદ માટે જ છું ભાઈ ખાલી.
અમારી ઉપર થયો તો તમે ના ના બરવાળા નહોતો થયો અમારી ઉપર.
આપણે ફરિયાદ દાખલ, બીજી કોઈ વાત નથી. હવે સાહેબ એને તમે વાત કરી લ્યો,
જો સાહેબ આવવામાં હોય ને તો તમે કહી દો કેટલા મિનિટમાં પહોંચે છે, બરાબર?
કરી લ્યો ને, ફોન જ કરી લ્યો. ડીવાયએસપી સાહેબ કરો.
હા,
ઈ
નથી ઈચ્છા નથી, પણ હવે તમે ફરિયાદ હવે લઈ,
વાંધો નહીં,
કારણ કે હવે 24 કલાક થઈ અને તમને સત્તા છે જ ફરિયાદ દાખલ કરવાની. આ તો અમે અમારી રીતે થોડીક ઢીલ એટલે રાખી કે ભાઈ જે થતું હોય કંઈક સારું થાય જે થતું હોય.
એ તો છે
પણ હવે લોકોની એવી માંગ છે કે ભાઈ જે પણ આરોપી છે એની પર ગુનો દાખલ થાય.
5.5. થઈ જશે. મારે ફોર્મેલિટી
થઈ જશે નહીં. હવે સાહેબ તમે કરી લો, મારે એક મિનિટની હવે તમારી ના જાય.
બરોબર છે.
કરણભાઈ સાથે વાત થઈ,
મારે હવે કોઈ તમે ફરિયાદ દાખલ કરી દો સાહેબ.
વાત કરી. નંબર આપો.
હવે આ લોકોની કેપેસિટી પૂરી થઈ ગઈ છે.
લાશ ગંધા મણી શું સાહેબ? લાશ કીધું.
આ ભાઈની સાહેબ છોકરી રોવે છે,
હવે
હા,
એ તમે ખાલી જોવો ખાલી.
અને એને અત્યારે જો એના લોકો થોડા ઘણા કંઈક આવું આ લોકોનું કેવું છે કે એટલા આજુબાજુમાં ક્યાંક આટા મારે છે આને મારવા માટે અત્યારે આવ્યા.
કાયમી આયા છે.
કોને કોને મારવા?
આ લોકો એ કેવું છે, કેટલા જણા આવ્યા છે?
4-5 જણા બરોબર
4-5 જણા કંઈક લોકો છે.
કોણ?
અને ત્યાંથી એવા મેસેજ એવા છે કે ભાઈ દબાવવા માટે આ બાજુ ક્યાંક
બરવાળે કે
ના ના ના, એ કોણ છે?
ચક્કર મારે છે.
એ તમારે છે.
નામ ખબર છે?
નહીં, કોણ આવ્યું તમે?
નામ ખબર છે કોણ છે? ખબર છે?
કોણ આવ્યું? એ કોણ? બરવાળાના તો આયા છે.
તમે ચહેરાથી ઓળખો છો?
કે મારે
તમે કેમેરા બધા બંધ કરી દો.
ભાવનગરની અંદરથી જે આ ઘટના સામે આવી છે અને Jayesh ઠાકોરે આક્ષેપ કોળી સમાજના નેતાઓ ઉપર પણ કર્યા છે. parshottam solanki હોય કે પછી hirasolanki હોય કે કોળી સમાજના બે આગેવાન છે તેમ છતાં કોઈ ધ્યાન આપવામાં નથી આવતું. અને આ સાથે જ જ્યારે Jayesh ઠાકોરે એ પણ સ્પષ્ટતા કરી છે કે કોઈ ભાઈ નહીં આવે, મદદ આપણે જાતે કરવાની છે. જે રીતે જસદણની અંદર મહાસંમેલન થયું હતું ઘનશ્યામ રાજપરા હત્યા કેસની અંદર, હવે એ જ મહાસંમેલન ક્યાંક ભાવનગરની અંદર પણ થવાનું છે, કારણ કે કોળી સમાજના નેતાઓ છે ધ્યાન આપતા નથી. જો કોળી સમાજના નેતાઓ આવી ઘટના ઉપર ધ્યાન આપે તો પછી પોલીસને પણ દોડવું પડે, પણ કોઈ ધ્યાન આપતું નથી. એટલે એમણે કોળી સમાજને એવું પણ કહી દીધું છે કે ભાઈના ફોનની આશા તમે ના રાખતા, લડવાનું આપણે બધાએ છે.
હવે જે ઘટના bhavnagar જિલ્લાની અંદરથી સામે આવી છે, જે વ્યક્તિએ આ પગલું ભર્યું છે અને અત્યારે જે પોલીસ ઉપર સવાલ ઉઠી રહ્યા છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.